નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું ત્રીજના વ્રત કથાનો મહિમા તથા તેના વ્રત કરવાની વિધિ અને તેનાથી મળતા ફળની પ્રાપ્તિ. તો મિત્રો, વિડીયોને લાઈક કરી અને વિડીયોને અંત સુધી નિહાળવા આપ સૌને વિનંતી. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ હરતાલિકા ત્રીજ દર વર્ષે ભાદ્રપદમાં શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે. પરિણીત મહિલાઓ માટે આ તહેવાર ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા મુખ્યત્વે કરવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ દિવસે મહાદેવે માતા પાર્વતીને પોતાની પત્ની તરીકે સ્વીકાર્યા હતા. આવી સ્થિતિમાં જો મહિલાઓ આ દિવસે હરતાલિકા ત્રીજનું વ્રત રાખે તો વૈવાહિક જીવનમાં સુખ શાંતિ બની રહે છે. તેના પતિના લાંબા આયુષ્ય, પ્રગતિ અને સ્વાસ્થ્ય માટે પરિણીત સ્ત્રી આ દિવસે નિર્જલા ઉપવાસ કરે છે. હરતાલિકા ત્રીજનો તહેવાર પતિ પત્નીના સંબંધોને ખૂબ જ મજબૂત બનાવે છે. આ વ્રતનું ફળ મેળવવા માટે જરૂરી છે કે પૂજાની સાથે વ્રત સંબંધિત સામગ્રી અને નિયમોનું પણ ધ્યાન રાખવું જોઈએ. આવી સ્થિતિમાં અમે તમને હરતાલિકા ત્રીજ પારણા મુહૂર્ત અને સરગીની પૂજા પદ્ધતિ તેમજ આ વ્રત સંબંધિત કેટલાક નિયમો અને સામગ્રી વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ વખતે તૃતીયા તિથિ ગુરુવાર 5 સપ્ટેમ્બરે બપોરે 12:22 શરૂ થઈ રહી છે અને 6 સપ્ટેમ્બરે શુક્રવારે બપોરે 3:01 સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વખતે 6 સપ્ટેમ્બર શુક્રવારના રોજ હરતાલિકા ત્રીજનું વ્રત રાખવામાં આવશે. પહેલાં જાણો આ દિવસના મુહૂર્તો વિશે. 6 સપ્ટેમ્બરે સૂર્યોદય સવારે 6:14 થશે. સૂર્યાસ્ત સાંજે 6:35 થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:38થી 5:26 સુધી રહેશે. આ દિવસે શુક્લ યોગ રાત્રે 10:14 સુધી રહેશે અને બાદમાં ચિત્રા સાથે બ્રહ્મ યોગ શરૂ થશે અને 20 દિવસ સ્વસ્તિક રક્ષક બનાવવામાં આવી રહ્યા છે. અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યાથી 12:49 સુધી રહેશે અને રાહુકાળ સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધી રહેશે. જે માતાઓ અને બહેનોને આ દિવસે સરગી લેવાનો નિયમ છે, તેઓ આજે સવારે 2 વાગ્યાથી 3:30 દરમિયાન એટલે કે સૂર્યોદય પહેલાં સરગી લઈ શકે છે. પૂજાનો શુભ સમય 6 સપ્ટેમ્બરના રોજ સવારે 6:01થી 8:32 સુધી રહેશે અને ત્યારબાદ પ્રદોષ કાળનો બીજો શુભ સમય શનિવારે સાંજે 5:50થી 7:20 સુધી રહેશે. તેમજ 7મી સપ્ટેમ્બરના રોજ સવારે 6:14થી 7:15 દરમિયાન વ્રત પારણા ખોલવામાં આવશે. આજે પૂજા કરતી વખતે ભગવાન શિવના આ મંત્રનો જાપ અવશ્ય કરો. ઓમ નમઃ શિવાય, ઓમ હરાય નમઃ, ઓમ સંભવય નમઃ, ઓમ ચલપારણે નમઃ, ઓમ પશુપતય નમઃ. તથા માતા પાર્વતી માટે ઓમ પાર્વતાય નમઃ, ઓમ જગદાત્રાય નમઃ, ઓમ જગત પ્રતિષ્ઠાય નમઃ. જ્યારે તમે દેવી પાર્વતીને શૃંગાર સામગ્રી અર્પણ કરો છો ત્યારે તમે ફુલેરાને એક વિશિષ્ટ પ્રકારનો ફૂલો, ભીની કાળી માટી અથવા તો રેતી અને કેળા વિવિધ પ્રકારના શણગાર પણ કરી શકો છો. મંડપને સુશોભિત કરવા માટે ફળો અને ફૂલો, પાંદડા, બેલપત્ર, સમીપત્ર, ધતુરાના ફૂલો અને ફળો તથા ભગવાન શિવને અર્પણ કરવામાં આવેલ પવિત્ર દોરો અને કપડાં તથા ગાલીસા તથા માતા પાર્વતી માટે સુહાગની તમામ સામગ્રી, જેમાં બંગડીઓ, કાજલ, બિંદી વગેરેનો સમાવેશ થાય છે. કુમકુમ, સિંદૂર, કણકી, મહાવર, મહેંદી વગેરે ભેગી કરીને રાખો. આ ઉપરાંત સુહાગપુડા બજારમાં ઉપલબ્ધ છે, જેમાં તમામ ઘટકો જોવા મળે છે. તમારે ઘી, દીવો, ધૂપ, કપૂર, કુમકુમ, સિંદૂર, અબીલ, ચંદન, નાળિયેર, કલશ અને પંચામૃત મેળવવું જોઈએ, જેમાં ઘી, દહીં, ખાંડ, દૂધ અને મધ હોય છે. હરતાલિકા ત્રીજના એક દિવસ પહેલાં સ્નાન કરવામાં આવે છે, જેમાં તમારે માથું ધોઈને સ્નાન કરવું જોઈએ અને આ દિવસે એટલે કે એક દિવસ પહેલાં સાત્વિક ભોજન ન કરવું જોઈએ, જેમાં લસણ અને ડુંગળીમાંથી બનાવેલા ખોરાકને જાતે અડવું કે ખાવું ન જોઈએ. અને ઉપવાસના દિવસે પણ જો તમે માટીનું શિવલિંગ બનાવવા માટે સક્ષમ નથી અથવા તો તે શિવલિંગ મેળવી શકતા નથી, તો આવી સ્થિતિમાં તમે ભગવાન શિવ તથા સમગ્ર શિવ પરિવારની જે પણ મૂર્તિ અથવા તો જે પણ ચિત્ર હોય તેની પૂજા કરી શકો છો. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ બોક્સમાં ગૌરી મૈયાની જય જરૂર લખજો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.